છે. C N can. Can એટલે હું કરી શકું છું, બરાબર? ખ્યાલ આવ્યો? શું બતાવે છે? કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કાર્ય કરવાની જે ક્ષમતા હોય, તાકાત હોય, એને આપણે કેન તરીકે લઈએ છે. તમે લખી શકો છો, હા કે ના? તો શું આવે? I can write. I can write, હું લખી શકું છું.
Right.
તમે બોલી શકો છો? બોલી શકો છો, હા કે ના?
હા.
તો I can speak. I can speak.
Speak.
તમે વાંચી શકો છો?
વાંચી
તો I can read. I can read એટલે વાંચવું.
Read.
રીડ એટલે વાંચવું.
વાંચવું.
રાઈટ એટલે લખવું. રાઈટ એટલે
લખવું.
અને સ્પીક એટલે બોલવું. બરાબર? હું વાંચી શકું છું તો I can read. Mohini વાંચી શકે છે તો મોહિની can read. હું લખી શકું છું તો I can write. હું રમી શકું છું તો I can play. હું દોડી શકું છું તો I can run. હું બોલી શકું છું તો I can play. I can હું પકડી શકું છું તો I can catch. I can હું ખરીદી શકું છું.